250 વર્ષ શું કામ ખબર છે? મારી તમારી જ્ઞાતિવાદ, મારી તમારી ઈર્ષા, આપસ કી કુલ હિતે અને સારા હિન્દુવાન તૂટે. ભાઈ ભાઈનું હારું ન જોઈ શકે, કાકો દીકરાનું હારું ન જોઈ શકે. આવી અંદરો અંદરની તાણાખેંચ થઈને એક વરસ બે વરસ નહીં 250 વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું. અને તેથી કોઈ પડકારો કર્યો ભારતને આઝાદ કરવો છે. તેથી ખાલી પોતાની નાની ઉંમર જ હો, ભગતસિંહની હાવ નાની ઉંમર, અને 15 વર્ષની ઉંમરમાંથી પોતાના ગામથી નીકળી અને કાનપુર જે ભગતસિંહ ભાગીને આવ્યા, તેથી ભગતસિંહના ભાઈબંધ પૂછે છે, ભાઈબંધે આવાજ રાખજો, કાયમ કહું છું 12 વાગે ફોન કરો રાતે, અને એમ કે ને લોકેશન સેન્ડ કરી દો, એના જ નંબર સેવ રાખજો. પછી તમે 12 વાગે ફોન કરો ને કે એકચ્યુઅલી મારી મોમને પૂછી લઉં, મોમને પૂછવા જાય તો રોડ માથે બોમ્બ કોકે ફોડી ન નાખ્યા હોય આપણા નામના. એ મોમને ડેડને પૂછવા વાળાના નંબર હોય ને તો ઉડાડી નાખજો, કાંઈ કામ નહીં કરે. ઘણા એમ કે અમારું ગ્રુપ બહુ મોટું, પણ જ્યારે ધીંગાણું થાય ને પાછું વળીને જો તો કાગડા ઉઠતા હોય. એમ નહીં, ખાલી 5 ભાઈબંધ હોય પણ મરદના ફાડિયા ભેળા રાખજો, કોઈ દી આપણને ભૂંડા ન લાગવા દે યાર. એ ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય. અને જેથી અંધારાના ઓળા ઉતરેલા અને ભારતને ગુલામીના ઓળામાં હતો ને તેથી 15 વર્ષની ઉંમરમાં ભગતસિંહ ભાગી નીકળી ગયા, કાનપુર આવ્યા. કાનપુર આવ્યા ને એટલે એના ભાઈબંધ પૂછે છે, આને મિત્ર કહેવાય, ભગતસિંહ ક્યું ભાગ કર આ ગયા, ક્યું ઘર સે, અબ લોટના નહીં વાપસ? તેથી ભગતસિંહ એમ કે છે કે ના, નથી જવું. શું કામ? કે હું 15 વર્ષની મારી ઉંમર છે, મારી જનેતા મારી માં એમ કે છે ભગત થોડી સાલ બાદ તુમારી શાદી કરની ભગતસિંહ, તને પરણાવી દેવો છે, તું હેઠો બેહી જા ને. એટલા માટે ખાલી પરણાવવાની શાદીની વાત કાનમાં પડી ને ત્યાં ભગતસિંહ ભાગીને કાનપુર વી આવ્યા. સાંભળજો, જેને શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે એના વિચાર કેવા હતા, અને વિચારથી માણસ ઉજળો થાય છે. અને તેથી ભગતસિંહને એના ભાઈબંધ કહે છે, ક્યું શાદી કી મના કરતા હે ભગત, કરી લે, દુનિયા છે, આખી દુનિયા લગ્ન કરે છે, દુનિયા પરણે છે, દુનિયા આનંદ કરે છે, તું લઈને તારો પરિવાર થઈ જાય, તારું કુટુંબ બની જાય, ક્યું શાદી કી મના કરતા હે. તેથી 15 વર્ષની ઉંમરે જે ફોટો દેખાય છે ને આ ભગતસિંહનો, એ કાનપુરની બજારમાં ભગતસિંહ બોલ્યો છે કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી યાર. શાદી કરવાની છે એમાં ના નહીં, પણ અબ આઝાદી મેરી દુલ્હન બનેગી, હું આઝાદીની હારે લગ્ન કરવાનો છું. મારો ભારત ગુલામ છે, મારી હિન્દુસ્તાનની દીકરીઓ ઉપર અન્યાય થાય છે અને મારાથી સહન નહીં થાય, અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. અને તેથી ચંદ્રશેખર આઝાદ, રાજ્યગુરુ, સુખદેવ, ભગતસિંહ, બધા ક્રાંતિવીરોને મંગલ પાંડેથી માંડી એક એકને આપણે યાદ કરવા છે. આજે તમે કદાચ પિક્ચરના કોઈ પણ મૂવીઝના આશિક હોય ને એની સામે મને વાંધો જ નથી, તમે કોઈ પણ આશિક હોય એની સામે વાંધો નથી, પણ એટલું યાદ રાખજો કે આ દેશના ભગતસિંહને કોઈ દી ભૂલતા નહીં, આ દેશના સાહેબ લાલા લજપતરાયને કોઈ દી ભૂલતા નહીં, આ દેશના સુભાષચંદ્ર બોઝને ભૂલતા નહીં. ઈંટનો જવાબ તો પથ્થરથી જ દેવાનો હોય, એમાં બીજી વાત ન હોય. આ ગાંધીજી એવું કહેતા હતા કે એક મારે તો બીજી રાખજો, નવીરા રહેવા દે ખરા. ગાંધીજી એવું કહેતા, અમે ભણતા ને પ્રાથમિકમાં ત્યારે આવતું, ગાંધીજી આવો.
આમ તો પાજી મારો પરમ સ્નેહ મિત્ર છો ભાઈ, ભાઈથી વિશેષ છે, રૂડું નહીં લગાડું, પણ ચીડિયો સે મેં બાદ લડાવા, ગિદ્દડ નું મેં શેર બનાવવા, 1.25 લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. અને એવો ભગતસિંહ છે, વીરવર પુરુષને શ્રદ્ધાંજલિ દેવી છે. અને મરદ માણાની શ્રદ્ધાંજલિમાં પાજી મર્દાનગીની જ વાતું હોય, માઈક આંગલી વાત ન હોય. આયા વળે નહીં દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડી ખણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. કાયરતાના વેશના વાઘા.